બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અદ્દરસુલ અવ્વલુ બૈતુ બકરીન. પહેલું પાઠ, બકરનું ઘર. હાદા બૈતુ બકરીન. આ બકરનું ઘર છે. રકમુલ બૈતી સલાસતુન. ઘરનું નંબર ત્રણ છે. અલબૈતુ ફી શારિઇલ મસ્જિદિલ હરામી. ઘર મસ્જિદુલ હરામના રસ્તામાં છે. અલબૈતુ કબીરુન. ઘર મોટું છે. અમામલ બૈતી હદીકતુન વાસિઅતુન. ઘરની સામે વિશાળ બગીચો છે. વહૌલલ હદીકતી સૂરુન મુર્તફિઉન. અને બગીચાના ફરતે ઊંચી વાડ છે. બૈતુ બકરીન કરીબુમ મિનલ મસ્જિદી. બકરનું ઘર મસ્જિદથી નજીક છે. વબઈદુન અનિ સૂકી. અને બાજારથી દૂર છે. અલ કલિમાતુ શબ્દો. અદ્દરસુ પાઠ. અલ અવ્વલુ પહેલું. અલબૈતુ ઘર. હાદા આ. રકમુ નંબર. સલાસતુન ત્રણ. ફી માં. શારિઉન રાસ્તો. કબીરુન મોટું. અમામ સામે. હદીકતુન વાસિઅતુન વિશાળ બગીચો. વ અને. હૌલ ફરતે. સૂરુન મુર્તફિઉન ઊંચી વાડ. કરીબુન નજીક. મિન થી. બઈદુન દૂર. અન થી. અસ્સૂકુ બજાર. સિફરુન શૂન્ય. વાહિદુન એક. ઇથનાની બે. સલાસતુન ત્રણ. અરબઅતુન ચાર. ખમસતુન પાંચ. સિત્તતુન છ. સબઅતુન સાત. સમાનિયતુન આઠ. તિસઅતુન નવ. અશરતુન દસ. અસ્તાઇદ્દુ તૈયારી કરું છું. યજલિસુ તે બેસે છે. યજરી તે દોડે છે. યરકઉ તે રૂકુ કરે છે. યબકી તે રડે છે. યખરુજુ તે બહાર જાય છે. યતવદ્દઉ તે વઝુ કરે છે. યદખુલુ તે અંદર જાય છે. અલકફસુ પાંજરું. મહત્તતુન રેલવે સ્ટેશન.
હુજરતુન રૂમ, ઓરડો. અલમતારુ એરપોર્ટ. અતદરીબુ અભ્યાસ. ઇકરા વાંચો. અકમિલ પૂરો કરો. કવ્વિન બનાવો. ઉક્તુબ લખો. મુફરદ એક વચન, તસ્નિયા દ્વિવચન, જમા બહુવચન. તમ્મત દરસુલ અવ્વલુ બિહમ્દિલ્લાહિ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અદ્દરસુ સાની બૈતુ બકરીન. બીજો પાઠ, બકરનું ઘર. અઈનલ બૈતુ યા બકરુ? એ બકર, તારું ઘર ક્યાં છે? અલ બૈતુ ફી શારિઇલ મસ્જિદિલ હરામી. ઘર મસ્જિદુલ હરામના રસ્તામાં છે. કમ ઈજારુલ બૈતી? ઘરનું ભાડું કેટલું છે? ઈજારુલ બૈતી અલ્ફુ રિયાલિન ફિશ્શહરી. એક મહિનાનું ઘરનું ભાડું એક હજાર રૂપિયા છે. કમ હુજરતન ફિલ બૈતી? ઘરમાં કેટલા ઓરડા છે? ફિલ બૈતી સલાસુ હુજુરાતિન. ઘરમાં ત્રણ ઓરડા છે. હુજરતુન નૌમી બેડરૂમ, વ હુજરતુત તુઆમી ભોજન ખંડ, ડાઇનિંગ રૂમ, વ હુજરતુલ મકતબી અને સ્ટડી રૂમ છે. હલ ફિલ બૈતી મકાનુ ઇસ્તિકબાલિન? શું ઘરમાં સ્વાગત સ્થળ છે? નઅમ, ફિલ બૈતી મકાનુ ઇસ્તિકબાલિન. હા, ઘરમાં સ્વાગત સ્થળ છે. હલ અમામલ બૈતી હદીકતુન? શું ઘરની સામે બગીચો છે? નઅમ, અમામલ બૈતી હદીકતુન. હા, ઘરની સામે બગીચો છે. હલિલ બૈતુ કરીબુમ મિનલ મસ્જિદી? શું ઘર મસ્જિદથી નજીક છે? નઅમ, અલ બૈતુ કરીબુમ મિનલ મસ્જિદી. હા, ઘર મસ્જિદથી નજીક છે. હલિલ બૈતુ કરીબુમ મિનસ્સૂકી? શું ઘર બાજારથી નજીક છે? લા, અલ બૈતુ બઈદુન અનિસ્સૂકી. ના, ઘર બાજારથી દૂર છે. અલ કલિમાતુ શબ્દો. અદ્દરસુ પાઠ, અત્સાની બીજો, અઈન ક્યાં, યા એ, કમ કેટલા, ઈજારુન ભાડું, અલ્ફુ એક હજાર, રિયાલુન રૂપિયા.
અશ-શહરુ મહિનો. સલાસુ ત્રણ. હુજરતુન નૌમી બેડરૂમ. હુજરતુત તુઆમી ભોજનખંડ ડાઇનિંગ રૂમ. હુજરતુલ મકતબી સ્ટડી રૂમ. હલ શું? મકાનુ ઇસ્તિકબાલિન સ્વાગત સ્થળ. નઅમ હા. લા ના. અના હું. નર જાતિ અને નારી જાતિ બંને માટે ઉપયોગમાં આવે છે. અંત તું. અંતિ તું. હુવ તે. હિય તે. અજીબ જવાબ આપો. અલ અસઇલતુ તાલિયતુ નીચે આપેલ સવાલ. અલ કલિમતુલ મુનાસબતુ યોગ્ય શબ્દ. સુમ્મ પછી. મન કોણ. પાકિસ્તાનુ પાકિસ્તાન. અમરીકા અમેરિકા. યાબાનુ જાપાન. હિન્દુન હિન્દુસ્તાન. તમ્મ દરસુ الثاني بعون الله. بسم الله الرحمن الرحيم. الدرس الثالث في البيت. ત્રીજો પાઠ ઘરમાં. લિલબૈતિ મદખલુન વાસિઉન ઘરમાં એક વિશાળ પ્રવેશદ્વાર છે. અલલ યમીની હુજરતુન નૌમી વલ હમ્મામુ વ દૌરતુલ મિયાહિ. જમણી બાજુ બેડરૂમ, બાથરૂમ અને ટોયલેટ છે. وحجرة المكتب في الطابق الثاني وفي المدخل أشياء كثيرة بساط ومنضدة وأريكة ومقعد وكرسي. અને બીજા માળે સ્ટડી રૂમ છે. પ્રવેશદ્વાર પાસે ઘણી બધી વસ્તુઓ જેમ કે ગાલીચો, ટેબલ, સોફો, બેઠક અને ખુરશી છે. વફી સકફી સુરૈયા વમિસબાહુન અને છતમાં એક ઝુમ્મર અને લેમ્પ છે. વઅલલ હાઇતિ મિરઆતુન વરફુન અને દિવાલ પર એક અરીસો અને રેક છે. અલલ મિનદદતિ ઝહરિયતુન કબીરતુન અને ટેબલ પર મોટી ફૂલદાની છે. વઅલર રફી કુતુબુન વમજલ્લાતુન વજરાઇદુ અને રેક પર પુસ્તકો, મેગેઝિનો અને અખબારો છે. અલ કલિમાતુ શબ્દો. મદખલુન વાસિઉન વિશાળ પ્રવેશદ્વાર. અલા પર. અલ યમીનુ જમણી બાજુ. અલ હમ્મામુ બાથરૂમ. દૌરતુલ મિયાહિ ટોયલેટ. અલ યસારુ ડાબી બાજુ. અલ મતબખુ રસોડું. અત્તોબકુ સાની બીજો માળ.
અશયાઉન કસીરતુન ઘણી બધી વસ્તુઓ. બુસાતુન ગાલીચો, શતરંજી. મિનદદતુન ટેબલ. અરીકતુન સોફા. મિકઅદુન બેઠક. કુરસિયુન ખુરશી. અસ્સકફુ છત. સુરૈયા ઝુમ્મર. મિસબાહુન લેમ્પ, બલ્બ. અલ હાઇતુ દિવાલ. મિરઆતુન અરીસો. ઝહરિયતુન કબીરતુન મોટી ફૂલદાની. રફુન રેક, શેલ્ફ. કુતુબુન પુસ્તકો. મજલ્લાતુન મેગઝીનો. જરાઇદુ અખબારો. તમ્મદ દરસુ સાલિસુ બિતૌફીકિલ્લાહિ.